ભાવનગર મહાનગરપાલિકા દ્વારા હાથ ધરાઈ રહેલ દબાણ હટાવ કાર્યવાહીનો શાક માર્કેટના વેપારીઓ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. ભાવનગર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગના કાફલા દ્વારા છેલ્લા 2 દિવસથી શહેરના ઘોઘાગેટ, હેવમોર ચોક તેમજ શાક માર્કેટ સહિતના વિસ્તારોમાંથી દબાણ હટાવ કાર્યવાહી કરાઈ રહી છે. દબાણ હટાવ કાર્યવાહીનો આજરોજ શાક માર્કેટના વેપારીઓએ વિરોધ કરી પોતપોતાની દુકાનોના શટરો પાડી દઈ રોડ પર બેસી ગયા હતા. ત્યારબાદ મહાપાલિકા કચેરી ખાતે પહોંચી કમિશનર શ્રી સમક્ષ રજૂઆત કરી હતી. ત્યારબાદ મહાપાલિકા કચેરી ખાતે પહોંચી કમિશનર શ્રી સમક્ષ રજૂઆત કરી દબાણ હટાવ કાર્યવાહી સ્થગિત કરવામાં આવે તેવી માંગ કરી હતી. વધુમાં વેપારીઓ દ્વારા જણાવાયેલ કે દબાણ હટાવથી અમારા ધંધા રોજગાર પડી ભાંગ્યા છે. સવારે લગભગ 2 કલાક સુધી શાક માર્કેટનો વિસ્તાર સંપૂર્ણ બંધ રહ્યો હતો.
હવે હું ચર્ચા કરું છું સાહેબની જોડે. આપ લોકો શાંતિથી અહીંયા ઉભા રહો. કોઈ પણ
વાયરલ કરવામાં આવ્યો છે લેપ્રેસીમાં કે એસ્ટેટ વિભાગ દ્વારા અમે ગરીબ લોકોને ફ્રૂટ, સબ્જી, બકાલો દેવામાં આવ્યો છે.
અડચણરૂપ ન થાય અને રોડમાં દબાણ તરીકે વચ્ચે બેસે એ અડચણરૂપ ન થાય, એ બે વસ્તુ. ફોર એક્ઝામ્પલ, મારી ગઈકાલની વિઝિટમાં હું તમને કહેતો, જે મને કન્સર્ન છે એ વ્યક્તિ
7થી 9માં પાર્કિંગમાં એટલે હેવમોર ચોકમાં ધંધો થશે અને થશે. અહીંયા વર્ષોથી થાય છે. ત્યાં 7થી 9માં કોઈ પાર્કિંગ આવતી નથી, કેમ કે અહીંયા જ ધંધો થાય છે.
પાર્કિંગમાં એ જો
અને આજથી નહીં, અને આ ઇન્ડિયાનું ટ્રેડિશન છે સાહેબ, આખા હિન્દુસ્તાનમાં થાય છે.
તમે જો મુદ્દો આખો હવે ડાયવર્ટ થાય છે. આ 5-6 લાખ મેં તમારી માગણી કરી એમાં એ વસ્તુ ડાયવર્ટ ઠીક છે.
હા, એમાં મુદ્દો છે જ તે કે આજે 7થી 9માં, આજે 7થી 9 માલે
હવે તમારી આ રજૂઆત છે, પણ હું તમને કહી દઉં છું, આ બે વસ્તુ સિવાય તમારું હશે તો કોઈ તમને ટચ નહીં કરે કે આ વસ્તુમાં કોઈ બીજું અડવામાં નહીં આવે. એ મારી બાંયધારી.
અમારી લારીઓ આજે માલ સામાન સાથે.
જો તમે લીગલી આ બંને મુદ્દા પાડશો અને તમે જે અગાઉ છોડાવી જવા સમયે બાંયધારી આપી હશે કે હું આ જગ્યાએ હવે આવા સમયે કે ટૂંકમાં જે જગ્યા છે સરકારી એ જગ્યાએ ઊભો નહીં રહું, કોઈ.